આગામી સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા છે તે નીકળવાની છે. તેને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ભક્તો તેમજ સંતો મહંતોનો જમાવડો છે તે જગન્નાથ મંદિરે જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આ વીસ કિલોમીટર કરતાં વધારે ભગન ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે તેમાં સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને પણ પોલીસ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ પોલીસના જવાનો છે તે આ કામગીરીમાં જોડાતા હોય છે. ત્યારે આજે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા આખો રૂટ જગન્નાથ રથયાત્રાને લઈને છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર જ્યારે જ્યારે દર વર્ષે ભગવાન પોતે દર્શન માટે ભક્તોને દર્શન આપવા નીકળતા હોય છે, ત્યારે આ પરિસ્થિતિને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે ને રંગે ચંગે આ રથયાત્રાની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક સાથે જ અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા સમગ્ર રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ જે કોઈ પણ ભયજનક ઇમારતો હોય કે જે તમામ બાબતો હોય તેમાં પણ તંત્ર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર છે તે કામગીરી કરી રહ્યું છે ને હાલ જે આખું વીસ કિલોમીટરનો રૂટ છે તે રૂટની સુરક્ષા વ્યવસ્થાને લઈને જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા કામગીરી કરવામાં આવી હતી. ને હવે ગણતરીના દિવસો છે તે રથયાત્રાને લઈને બાકી રહ્યા છે, તેને લઈને ભક્તોમાં અને મહંતોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ રથયાત્રામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે નીકળવાની છે, જેમાં હાલ ભક્તો છે તેમનો ઘોડાપૂર જગન્નાથ મંદિરે ઉમટ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.